Chotila શહેરમાં ધોળા દિવસે મહિલાના ગળામાંથી સોનાની ચેન ખેંચી બાઇક સવાર ફરાર થયાના CCTV footage સામે આવ્યા હતા. ચોટીલાના જાણીતા એવા શાસ્ત્રીનગર જેવા પોશ વિસ્તારમાં ચેન સ્નેચરની ઘટના સામે આવી હતી, જેમાં દરજી જ્ઞાતિના મકાણી પરિવારના મધુબેન ચોટીલાના રામચોકથી શાસ્ત્રીનગરમાં આવેલ પોતાના ઘર તરફ જતા હોય અને તેમનો પીછો કરી બાઇક સવાર આધેડ મહિલાના ગળામાં પહેરેલી સોનાની ચેન ડોકમાંથી ખેંચીને મહિલાને ધક્કો મારી પછાડી અને મોઢે બાંધેલ રૂમાલ બાંધીને આવેલા એક અજાણ્યા શખ્સ દ્વારા ચેઇન સ્નેચિંગ કરી અને રફુ ચક્કર થઈ ગયાની ઘટના સામે આવી હતી. ચોટીલા પોલીસને આ ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળ પર પહોંચી અને CCTV footage મેળવવા સહિતની ચેન સ્નેચરને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા.
મારું નામ ચિરાગ મનહરભાઈ મકાણી છે. મારા મમ્મી કિરાણા સ્ટોરમાંથી થાન રોડેથી ઘરે આવતા હતા. શાસ્ત્રીનગરમાં દાદાની ડેરી પાસે પહોંચ્યા ને એમની પાછળ પાછળ બે બાઇક પર આવેલા હતા અને મોઢે રૂમાલ બાંધેલો હતો. મમ્મીને ધક્કો મારીને એમને ચેન ગળામાં સોનાનો ચેન ખેંચીને બે જતા રહ્યા.
શું ચેનની કેટલો વજન હતો, કેવી કિંમત થાય અંદાજે?
ચેન દોઢક તોલાનો હતો, 1.25 લાખ રૂપિયા જેવું થાય.
અચ્છા, આની કોઈ ફરિયાદ લખાવી તમે?
હા, પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવી છે.
રિપોર્ટર વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS, Chotila.